ये शिव शिव कृपानंद स्वामी जी का आश्रम है। यहाँ पर शिव शिव कृपानंद स्वामी जी की मूर्ति स्थापित की गई है। इसका एंट्री गेट उस तरफ है जहाँ पर आपको ध्वजाई दिख रही है वहाँ पर। હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ સુરતથી Navsari અને અહીંયા શિવ શ્રી કૃપાનંદ સ્વામીજીના આશ્રમ ઉપર આવી ગયા છીએ. ખૂબ જ સરસ વાતાવરણ છે. સાંજે સાડા પાંચથી છ વાગ્યા છે. આ તો વાતાવરણ જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. તમે મારી પાછળ જોઈ શકો છો, શિવ શ્રી કૃપાનંદ સ્વામીજીની મૂર્તિ સ્થાપિત કરી છે, જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા પૂર્યા છે. મંદિર છે, તમે જોઈ શકો છો મારી પાછળ. હમણાં આપણે અહીંયાથી અંદર જઈશું અને તમને મૂર્તિ હું બતાવીશ. તો મારા એન્ડ સુધી વીડિયો બની રહેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે. આપણે અહીંયાથી હમણાં જશું. આ એન્ટ્રી ગેટ છે અહીંયાનો, અહીંયાથી આપણે ઉપર જશું અને અહીંયા આપણને મૂર્તિ જોવા મળશે. અહીંયા આવતા ખૂબ જ આનંદ થાય છે, કારણ કે અહીંયાની પહેલી વાત તો એ જ છે કે અહીંયા ખૂબ જ શાંતિ હોય છે અને આજુબાજુ તમે જોઈ શકો છો મોરલાનો અને બધાનો અવાજ આવી રહ્યો છે, પશુ પક્ષીઓનો. ખૂબ જ સરસ વાતાવરણ છે અને અહીંયા એકદમ તમને અહીંયા આવશો ને તમે ખુશ થઈ જશો, કેમ કે અહીંયાની શાંતિ અને અહીંયાની અનુભૂતિ ખૂબ જ સરસ રહેવાની છે. તો એકવાર જરૂરથી વિઝિટ કરજો શિવ શ્રી કૃપાનંદ સ્વામીજીનો આશ્રમ.
દોસ્તો, આ ગુરુ શક્તિ ધામમાં શૂટિંગ અલાઉડ નથી, એટલા માટે હું તમને તે મૂર્તિના દર્શન કરાવી શક્યો નથી, પરંતુ પરમ પૂજ્ય શ્રી ગુરુજીના દર્શન તમે ડિસ્પ્લે આપેલ ફોટોઝમાં કરી શકો છો. આ છે ગુરુ શક્તિ ધામની પ્રદક્ષિણા કરવા માટેના એન્ટ્રી ગેટ, એટલે કે દાદર ચડીને આપણે ઉપર આવવાનું રહેશે. અહીંયાથી આપણે આપણી પ્રદક્ષિણા શરૂ કરશું.
તમે પણ જો કોઈ વાર પ્રદક્ષિણા કરી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
અહીં આપણી ગુરુ શક્તિ ધામની આખી પ્રદક્ષિણા પૂર્ણ થાય છે. આ છે ગુરુ શક્તિ ધામનું રાત્રિનું દ્રશ્ય. દિવાળીનો દિવસ છે એટલે લાઇટિંગની ફૂલ જોરદાર તૈયારી કરેલી છે, તમે જોઈ શકો છો.
અહીંયા અમને ચીકુનું ઝાડ પણ જોવા મળ્યું.
એ ચીકુ કા પૌધા હે, ચીકુનું ઝાડ છે, જોઈ શકો છો ચીકુ છે બધા.
ગુરુ શક્તિધામના મારા વીડિયો દ્વારા આપ શિખરના દર્શન કરી શકો છો.